Welcome to my YouTube family. Ashu વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે 8:30 વાગ્યા છે સવારમાં અને અત્યારે આજે આપણે જઈએ છીએ Dhari safari park, Ambardi safari park. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. આપણે જોઈ ત્યાંનું કેવું એટમોસ્ફિયર છે અને ત્યાં સિંહ છે કે નહીં, કેટલાક છે અને કેટલા કેટલા બીજા પક્ષીઓ છે, પ્રાણીઓ છે બધા. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે, ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થાય. તો હાલો આગળ મળીએ. જો અત્યારે આપણે નીકળ્યા છીએ રસ્તામાંથી. હવે અહીંથી 10થી 12 કિલોમીટર ધારી છે, ત્યાંથી 4 કિલોમીટર આંબરડી સફારી પાર્ક છે. તો હાલો આગળ મળીએ, વિડીયો બન્યા રહેજો મિત્રો. મિત્રો આપણે ખોડિયાર, ગળધરા ખોડિયાર છે ને એ વાળો રસ્તો છે, બરોબર. ત્યાંથી આપણે જવાનું છે અત્યારે આંબરડી સફારી પાર્ક. અહીંથી 3થી 4 કિલોમીટર થાય છે, નજીક જ છે હાવ. તો વિડીયો જોતા રહેજો, મજા આવશે. આપણે સફારી પાર્ક વાળા રસ્તે ચડી ગયા છીએ. આંબરડી એટલે કહેવાય છે, આંબરડી પાછળ ગામ છે અને સફારી પાર્ક ત્યાં બન્યો છે ગળધરા ખોડિયાર પાસે. એટલે આંબરડી સફારી પાર્ક 2 કિલોમીટર દેખાડે છે આમાં. આંબરડી ગામ 3 કિલોમીટર ને આ સફારી પાર્કનું બોર્ડ છે. જો મિત્રો, અહીંથી સફારી પાર્ક ચાલુ થાય છે. જો એની બોર્ડર છે આ બધી. ગેટ આપણે મેઇન ગેટે જાય છે અત્યારે. હવે પાર્કિંગની સુવિધા છે, ત્યાં બાથરૂમ ટોયલેટની સુવિધા છે, પછી પ્લે ગ્રાઉન્ડ છે છોકરાઓને રમવાનું, બધું અલગ અલગ વસ્તુ છે. તો તમને હું દેખાડું આગળ, વિડીયોમાં બન્યા રહેજો. આ આખી બોર્ડર છે એ સફારી પાર્કની જ છે. અંદર સિંહ છે, દીપડા છે, પછી અન્ય હરણ ને એવું બધું છે, મોર છે, અંદર બધા પશુ પક્ષીઓ બધા છે અંદર. જો આ છે બોર્ડર. તો ફાઇનલી ગેટ આવી ગયો છે મિત્રો. આ બાજુ પાર્કિંગ છે અને આ બાજુ ગેટ છે. જો અહીંયા
ત્યાં આમ પાર્કિંગ કરવાનું.
મિત્રો, આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. અહીંયા પાર્કિંગનું જો બોર્ડ માર્યું છે ને, આ છે સફારી પાર્કનો મેઇન ગેટ, આંબરડી સફારી પાર્ક. હવે આપણે અંદર જઈએ, ટિકિટ બિકિટ લઈએ, કેટલો ટિકિટનો રેટ છે એ ખબર પડે આપને. તો હાલો મિત્રો આગળ જઈએ, બરોબર. વિડીયોમાં બન્યા રહેજો, આપણે સિંહને એવું બધું જોઈએ.
વ્હીલચેરની પણ વ્યવસ્થા છે, કોઈ પણ હાલી ન શકતું એને. આપણે અંદર તરફ જઈ રહ્યા છીએ મેઇન ગેટથી. હવે ટિકિટ લઈ લઈએ આપણે. કેટલી ટિકિટ છે એ હું તમને દેખાડું, બરોબર? સફારી પાર્કનો કેટલી કેટલી વસ્તુ છે એમાં છે. મેઇન ગેટ છે, ફોટો પોઈન્ટ છે, ટિકિટ વિન્ડો છે, વેઇટિંગ એરિયા છે, ઇન્સ્ટ્રક્શન સેન્ટર છે, સોવાઇનર શોપ છે, ફોરેસ્ટ ઓફિસ છે, ટોયલેટ, ડ્રિંકિંગ વોટર છે, ફૂડ કોર્ટ, ફૂડ સ્ટોલ, આ બધા જેટલા જેટલા લખ્યા છે ને એ અંદર છે બધું. તો હાલો આપણે આગળ જઈએ. જો અહીંયા ટિકિટ બારી છે, હવે ટિકિટ લઈ લઈએ. ટિકિટ વિન્ડો છે, આ ટિકિટનો રેટ છે, દર છે. સોમથી શુક્ર 150 રૂપિયા છે, શનિવારથી રવિવાર 190 છે, તહેવારના દિવસે 190 છે. આ રીતનો ટાઈમિંગ છે. આ ટાઈપનો અંદર વ્યૂ છે. આપણે ફાઇનલી આપણી ટિકિટ આવી ગઈ છે. એક જણાના પર પર્સન 150 રૂપિયા છે. તો આપણે 3 ટિકિટ લીધી છે. નાના બાળકો અત્યારે ફ્રી છે 5 વર્ષ સુધીના. તો આપણે આજે 450 પે કરી દીધા છે. તો હાલો મિત્રો આગળ મળીએ. બસ ઉપડે ને ત્યાં એવું છે કે બસ ઉપડે ને પછી આપણે બસની બધાને વેઇટ કરવાનો, ટૂંકમાં બધા પેસેન્જર થાય ને પછી આપણે વેઇટ કરવાનો, પછી બસ બધા પેસેન્જર થઈ જાય ને પછી બસ ઉપડે, પછી આપણે અંદર સિંહ જોવા જવાનું છે. તો હાલો આગળ મળીએ મિત્રો. જો આપણે હવે એ બાજુ જઈએ છીએ, બસ ક્યારે ઉપડે કોને ખબર. હાલો જઈએ છીએ એ બાજુ. વેઇટિંગ એરિયા, ક્યારે પણ બસમાં લેટ કે એવું થયું હોય તો અહીંયા બધા વ્યક્તિઓ વેઇટ કરી શકે છે, અહીંયા બેસી શકે છે બધા. બહુ મસ્ત આયોજન છે. હજી હવે આપણે આગળ આમ જવાનું છે. હજી આગળ છે ને થોડુંક ફૂડનું પણ હોતન છે કે કોઈને નાસ્તો કરવો હોય કે જમવું હોય એ પણ અહીં વ્યવસ્થા છે. તો હાલો મિત્રો આગળ મળીએ. હાલો અહીંયા બધા કર્મચારીઓ કામ કરતા હોય છે. હવે આપણે આગળ જઈએ. મસ્ત થોટ લખ્યો છે, ગીરજ માતા છે ને ગીરજ દાતા છે એવો થોટ લખ્યો છે. જો super, Gir the mother, Gir the giver. ટાઈપનું એટમોસ્ફિયર છે અહીંયા. અહીંયા રમત ગમતના બધા સાધન છે, હિંચકા છે, લસરપટ્ટી છે, પછી ગોળ રાઉન્ડ લસરપટ્ટી છે, બધું છે. જો અહીંયા છોકરાઓને રમાડવાના છે બધા. અહીંયા રમતગમતના સાધન છે ને આ બાજુ છે અલ્પાહાર એટલે ફૂડ કોર્ટ, બરોબર. અહીંયા નાસ્તો કરવો હોય કે કોઈ પણ એવું ખાવાનું હોય તો માનો કે ફાસ્ટ ફૂડ છે એવું બધું અહીંયા મળે છે. તો આ બાજુ ફૂડ કોર્ટ છે. અત્યારે તો લોક લાગેલો છે, લગભગ તો નથી અત્યારે ચાલુ, બંધ છે. ફૂડ ઝોન છે અહીંયા. અહીંયા અલગ અલગ વસ્તુનો નાસ્તો મળે છે, પીઝા છે, બર્ગર છે, એવું બધું. તો આપણે હમણાં જઈએ, જો ખુલે તો આપણે થોડુંક કંઈક ખાઈએ. પણ અત્યારે આપણે પહેલાં તો જે સિંહ જોવાના છે એ પહેલાં જોઈ લઈએ. હમણાં બસ ઉપડે એટલે આપણે પહેલાં સિંહ દર્શન કરી આવીએ અંદર, પછી બીજી બધી વાત. અને જો સ્ટેચ્યુ પણ મસ્ત છે, આગળ તો હું તમને દેખાડું. જો આવા અલગ અલગ ટાઈપના સ્ટેચ્યુ છે, જુઓ તમે. હજી ઓલા સિંહના દેખાડું તમને. જો આ કેવા સ્ટેચ્યુ છે, કઈ ટાઈપના સ્ટેચ્યુ છે જો. અને અડવાની મનાઈ છે, આપણે અડવાય નથી જો કે, પણ ટૂંકમાં કેટલા મસ્ત સ્ટેચ્યુ બનાવ્યા. હજી આગળ તમને સિંહના દેખાડું ઓલા પણ છે ને. જો આ છે સ્ટેચ્યુ, બહુ મસ્ત સ્ટેચ્યુ બનાવેલું છે આ, આપ જોઈ શકો છો. જે આ તો અત્યારે ખોટા છે, પણ આપણે સાચા જોવાના છે હમણાં થોડીક વારમાં. બસ ઉપડેની વેટ છે હવે ખાલી આપણે. બસ છે બરોબર. આ અલગ અલગ શોપ છે ને બીજો ગેટ છે ને એ આ બાજુ આવેલો છે સાઈડમાં, એ પણ હમણાં તો તમને દેખાડો. જો દૂર દૂર દેખાય છે. અને અહીંયા છે એ બેસવાની અલગ વ્યવસ્થા કરી છે, અંદર આવા બાકડા ફર્નિચરના બનાવી અને આ રીતના અલગ બેસવાની વ્યવસ્થા કરી છે. જુઓ તમે, બહુ મસ્ત છે, વચ્ચે લીમડો છે. તો આ છે મિત્રો ફોટો પોઈન્ટ, અહીંયા ફોટા પાડવાના છે આપણે. સામે ઓલું અત્યારે તો પાણી પણ નથી આવતું, નકર જો સામે હું તમને ઓલા પુલ દેખાડું ને ત્યાં પાણી નીચેથી આવે ને ત્યાં ફોટો મસ્ત પડે. અને હજી આગળ સામે આંબરડી સફારી પાર્ક લખ્યું એ પણ હું તમને દેખાડું. કંઈક આ ટાઈપનો નજારો છે, જુઓ તમે. તો આપણે આ પુલ તરફ જઈએ છીએ આગળ, આ બધું તેમને દેખાડું. જો પોઈન્ટ છે, કેટલો મસ્ત નજારો છે તમે જો. આમાં આંબરડી લખ્યું છે બરોબર. અને આ પુલની સાઈડ આ છે અને આ બાજુ તમને દેખાડવાની આ ટાઈપનું બનાવેલું છે, જુઓ તમે.
એમાં લખ્યું છે love Ambardi safari park, I love Ambardi safari park છે. અને પાછળ જે દેખાય છે ખોડિયાર ડેમ છે, ધારી કળોદરા ખોડિયાર. કમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો મિત્રો. અને આ ટાઈપનો એનો નજારો છે ફોટો પોઈન્ટનો. હવે આપણે હમણાં બસ તરફ જઈએ છીએ, જો બસ થઈ જાય ને પેક તો હવે આપણે સિંહ દર્શન કરવા જઈએ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ટાઈપના અલગ અલગ આપણે છે ને બોર્ડ મારેલા છે, અહીંયા વ્યૂ પોઈન્ટ છે, બધું છે. તો આ બાજુનો નજારો આવો હતો. આપણે બસ તરફ જઈએ છીએ, બરોબર. આમ પાછળની સાઈડથી આવો વ્યૂ આવે છે. તો હાલો આપણે બસ તરફ જઈએ છીએ. બસ આ બાજુ ઊભી છે. ફાઇનલી આપણે અહીંયા આ સ્વાગત કક્ષ છે, ઓફિસ છે મેઇન. અને અહીંયા આપણે જે બસ છે ને અહીંયા પડી જો બધી લાઈનમાં નંબર વાઇઝ બસ છે, 4 નંબર, 5 નંબર, 2 નંબર, 1 નંબર. તો અત્યારે ટોટલ અહીં 5 બસ છે. હવે જોઈએ આપણે કઈ બસ ઉપડે છે ને આમાં કેમાં જવાનું છે આપણે. તો આ ટાઈપનો નજારો છે જોવો અહીંયા. ફાઇનલી આપણી બસ આવી ગઈ છે. હવે આમાં બસમાં બેસીને આપણે અંદર સફારી પાર્કમાં જવાનું છે સિંહને એવું દર્શન કરવા. તો તમે જોતા રહેજો, આ આપણે ડ્રાઈવર છે. બસ ચાલુ થઈ ગઈ છે. આ છે પાયલોટ અહીંના. આપણે જાય છે સફારી પાર્ક બાજુ. આપણે આમ બેઠા છીએ, આગળ પેલી સીટમાં બેઠા છીએ. જો હું ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર છે બસ, એક નંબર. હા છે ગેટ મેન, અંદર આપણે જવાનું છે. હવે આ ટાઈપના ગેટ છે જાળીવાળા, કેમ કે અંદર સિંહ ને એવું બધું છે એટલે જાળીવાળા ગેટ છે. જો આ ટાઈપનું અહીંયા બારી ચેકપોસ્ટ છે. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. ડ્રાઈવર સાહેબ જો હાકે છે. બહુ રસ્તા તો આવા જો ચડા ઢાળવાળા રસ્તા છે, જોઈ જો આ ટાઈપનો રસ્તો છે safari park Dhari, Ambardi safari park. Driver સાહેબ છે. આ બહારનો નજારો છે જો, બારીની બહાર જંગલ વિસ્તાર પ્યોર.
અહીંયા છે પાણીનો અવેડો, સિંહને પાણી પીવાનો. જો આ ભાઈઓ બધા પાણી પાય છે અને જો આ પવન ચક્કી છે નાની પાણીની, જો આ અવેડો છે પાણીનો. વેરી ટફ રસ્તા છે હો, પણ ખાડા ને એવું બધું બહુ છે ને, તો આવો પણ ડ્રાઈવર જોરદાર. ડ્રાઈવર ભાઈ એવું કીધેલું કે બસ નવી હોત ને બહુ મજા આવે. જો ગીરનો નજારો જોવો તમે, એક નંબર હો. વેરી ટફ રસ્તા છે. આપણે સિંહ છે જે જોવાના છે એ આવી ગયા છે. અહીંયા ફોરેસ્ટની ગાડી પડી છે અને આ સિંહ આવી ગયા છે. મિત્રો સિંહ અહીં બેઠો છે, જો
શાંતિ જોવો, ખાલી અવાજ નહીં કરો.
જો આગળ છે ને બે બેઠા છે અહીંયા, સિંહ ને સિંહ. અહીંયા બે સિંહ બેઠા છે, સિંહ ને સિંહણ. અહીંયા એક બેઠો છે.
हाँ, 4 वर्ष में છે. ये 4 साल का है, वो 13 साल का है। उसके मम्मी पापा है।
જો હાવ નજીકથી સિંહ હો ભાઈ. જો આ 13 વર્ષનો સિંહ છે, મોટો સિંહ છે, ને ઓલો 4 વર્ષનો જ છે. જો ઓલાનો કેવો લુક આવે છે, જો જોરદાર.
बाबू फोन अगर गिर गया ना तो समझ गया। और अभी मुंह घूम जाओ, इधर मुंह देखो ना।
અહીંયા એકલો સિંહ બેઠો છે ને ઓલા બે હતા. એમ્બ્યુલન્સ આવી ગઈ છે જો. ફાઇનલી આપણે સિંહ જોઈ લીધા છે, તો હવે જાય છે પાછા. આ જાય પાછો રસ્તો છે અને હવે આપણે પાછા મેઇન ગેટ તરફ જાય છે, એક્ઝિટ ગેટ તરફ. આપણી ગાડી પાર્કિંગ કરીને એ બાજુ જાય છે. હવે તો ટોટલ 9 સિંહ છે અહીંયા, એમાંથી આ 3 જોવા મળ્યા, બાકીના જે 6 અંદર હશે. 10 કિલોમીટરનો એરિયા છે આ ટોટલ અંદર આંબરડી સફારી પાર્ક. મિત્રો હરણ જોઈ લ્યો, નાના નાના બચ્ચા છે અને હરણ છે. આપણે આ મિત્રો અહીંયા પહોંચી ગયા છીએ મેં એક્ઝિટ ગેટ તરફ. જો હવે આ દેખાય ખોડિયાર ડેમ છે, જો દેખાય. પાછા આપણે આવી ગયા છીએ અહીંયા. તો મિત્રો ફાઇનલી બીજી બસ પડી છે. જો હવે એ આપણે એક્ઝિટમાં આવવાની જાય છે હવે પાછી સફારી પાર્ક તરફ. આ 2 નંબરની બસ છે. તો ફાઇનલી બધા આપણે ઉતરી ગયા છીએ રિટર્નમાં, અને હવે હાલો ઓલી બસ ગઈ આમાં, અને હવે આપણે અહીંયા રેસ્ટ કરી એક થોડોક નાસ્તો કરીને પછી નીકળી જઈએ. તો હાલો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, એક્ઝિટ આપું ત્યાં સુધી વિડીયો જોતા રહેજો.
ના ના, મને ચાલે.
હું બેઠકના ટેબલ છે ને અહીંયા વ્યૂ પોઈન્ટ છે ઉપર. હમણાં આપણે જોઈએ વ્યૂ પોઈન્ટ કેવો છે. અહીંયા ઉપર વ્યૂ પોઈન્ટ છે.
એનો ફાઇનલી વ્યૂ પોઈન્ટ, બરોબર. વ્યૂ પોઈન્ટ મતલબ અહીંયા બેસવાનું છે અને અહીંથી ટોટલ સફારી પાર્ક આખો દેખાય છે, બોર્ડર ને બધું આપ જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અંદર ગયા હતા, એ ગાડી અહીં પડી છે, તો દેખાય આપણે સિંહ જોયા ને. આ વ્યૂ પોઈન્ટ છે અહીંનો, ટોટલ 10 કિલોમીટરમાં ફેલાયેલો છે આ આંબરડી સફારી પાર્ક. અને ટોટલ અંદર 9 સિંહ છે અત્યારે અહીંયા અંદર. આ બહારનો આ બાજુનો વ્યૂ પોઈન્ટથી ઉપરનો લુક છે. અને આ બાજુ છે ને એ ખોડિયાર ડેમ છે, ધારી ગળધરા ખોડિયાર, ખોડિયારમાંનું મંદિર અહીં નીચે છે અને આ ડેમ છે. તો આ બાજુ ધારી બાજુ આવો ને તો જરૂર મુલાકાત કરજો, ખૂબ જોવાલાયક છે આ સફારી પાર્ક, બરોબર. તો મિત્રો હાલો આગળ મળીએ. તો આપણે ઘડીક અહીંયા રેસ્ટ કરી લઈએ, બરોબર.
આમ આવું પછી.
આમ ફરી બીજી બસ આપને સામે મળી હતી, જો આયલી આવે છે અંદર સફારી પાર્કમાં, કદાચ તમને દેખાતી હોય તો, કેમ કે બહુ દૂર છે એટલે ઝૂમે એટલું નથી થતું જેટલી દેખાય, પણ છતાંય દેખાય છે. જોવો તમને દેખાય, બસ આયલી આવે છે, એ પણ સિંહ જોવા જ જાય છે આપણે જેમ ગયા હતા એમ. ફૂડ ઝોન આપણે અંદર જઈએ છીએ હવે. અહીંનું લિસ્ટ છે, મસ્ત છે જો બધું અહીંયા. હવે જોઈએ નાસ્તો કરવો કે જમવો. આપણે પૂરી શાક મગાવ્યા છે અને અહીંયા છે પાઉંભાજી ને બધું છે. અત્યારે આપણે એવું કંઈ ખાવું નથી. પાઉંભાજી છે, ગુજરાતી થાળી છે, ગુજરાતી થાળીમાં ફિક્સ થાળી છે પણ ફૂલ થાળી છે. અને આપણે બ્રેડ બટર મગાવ્યા હતા એક. હા, આપણે જમી પણ લીધું અત્યારે પૂરી શાક ને એવું. હવે આપણે ગાડી આપણી પાર્કિંગ કરી છે ને ત્યાં જઈએ છીએ અને ગાડી લઈને હવે નીકળીએ છીએ. હાલો આગળ તમને પાર્કિંગ દેખાડો. એમાં ગાડી પડી હતી, હવે આપણે નીકળી જઈએ છીએ અહીંથી, બરોબર. અત્યારે વાગ્યા છે 12:30 થયા છે બપોરના, અને તો બપોરે 12:30 થયા છે ને હવે આપણે અહીંથી નીકળી જઈએ છીએ, બરોબર. કેવો વિડીયો તમને લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. અને તમે ધારી બાજુ આવો તો ભૂલ્યા વગર સફારી પાર્કે આવજો. ખોડિયાર ડેમથી પાસે જ છે અને ખાલી માત્ર 150 રૂપિયા ટિકિટ છે, પણ ઘણું બધું ફરવાનું છે અને સિંહ પણ જોવા મળે, તો જરૂર પધારજો, બરોબર. તો હાલો મિત્રો આપણે નીકળીએ હવે ધારણ તરફ પાછા.
ફાઇનલી આપણે મિત્રો સફારી પાર્કથી નીકળી ગયા છીએ, બરોબર. અને હવે આપણે આપણા ઘરે જ જઈએ છીએ સીધા ચાવણ ડાયરેક્ટ. તો વિડીયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. અને તમે કોઈ પણ રાજ્યમાં અથવા કોઈ પણ જિલ્લામાં હોય તો અમરેલી જિલ્લામાં ધારી તાલુકામાં સફારી પાર્ક આવેલો છે, ત્યાં અચૂક મુલાકાત કરજો. ખૂબ મસ્ત નજારો છે, ખૂબ મસ્ત અભયારણ્ય છે આ ગીરનું નેશનલ પાર્કમાં. અને સિંહ દર્શન પણ જરૂર થશે, જે અમરેલી જિલ્લાના અમારા ગર્વ સમાન સિંહ છે એના દર્શન થશે. તો અચૂક મુલાકાત લેજો. ત્યાં સુધી બધાને મહાદેવ હર, જય માતાજી, જય ભૂરખિયા દાદા. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.